જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. જો આ જીએબીની ઘોર બેદરકારી. કુતિયાણા તાલુકાનું ચૌટા ગામ આજે વર્ષોથી આ આમનેમ સબસ્ટેશન અને અહીંયા પાણી જતું હોય, આ બધું ભેજવાળું વાતાવરણ હોય, અને આજે કેટલા વર્ષોથી આ એ લોકો કંઈ રિપેરિંગ નથી કરી શકતા. પછી કોઈ પણ માણસ શોર્ટ થાય ને તો એમ કહે કે આનો વાંક હતો ને આમ હતું ને તેમ હતું ને. જોવો, અત્યારે લાઈવ એમાંથી ધુવાડા નીકળે છે. તો કુતિયાણા તાલુકાનું ચૌટા ગામ હાઈવે ઉપર આજે કેટલા વર્ષોથી આ વેલા સબસ્ટેશન આમાં દેખાતું નથી. કોઈ કામગીરી કરવામાં કુતિયાણા જીએબી તરફથી આવતી જ નથી. જુઓ, તમને ઝૂમ કરીને બતાવું, ધુવાડા નીકળે ઈ. પછી અકસ્માત જ્યારે થાય છે ને, અત્યારે હું નીકળ્યો એટલે મને એમ થયું કે ચાલો, આ જ્યારે અકસ્માત થાય ને ત્યારે એ લોકો એમ કહે છે કે આમ છે તેમ છે. આજે ઘણો ટાઈમથી આ હું અહીંથી નીકળું એટલે જોતો હોય, આ બાવળા કે કોઈ વસ્તુ એને કાપવાનો ટાઈમ જ નથી. તો આ કુતિયાણા જીએબી ઉપર ખાસ કરી જય મુરલીધર, જય દ્વારકાધીશ.